હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? હું પણ એકદમ મજામાં છું. સૌપ્રથમ પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, jay kishan. તો મિત્રો, અત્યારે 10 વાગી ગયા છે અને આપણે ભેહું સારવી છીએ. 10 વાગી ગયા એટલે આપણે હવે 1 કલાક એટલે 11 વાગ્યા સુધી આપણે ભેહું સારવાની છે. પછી આપણે ભેહું બાંધી દેવું અને પછી જે વાડીમાં કામ હોય આપણે કામ કરવાનું છે. સિંગ ખેવાનું ચાલુ છે. કાલે રાપ ચાલુ કરી આપણે. શેવડીમાં શેવડી આપણે કાલે પાઈ દીધી એટલે કેળુમાં પાણી ચાલુ છે. બીજું ડુંગળીમાં છે અને કપાસમાં પણ પાણી પાણી ચાલુ છે. એવું બધું નોખું નોખું કામ છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે 11 વાગી ગયા છે અને આપણે બધી ભેહું બાંધી દીધી છે. 11 વાગ્યા એટલે ભેહુંને પાણી કાઢવીને બાંધી દીધી છે અને હવે આપણે જવાનું છે વાડીએ. વાડીએ મોટરો ચાલુ છે અને રાપ ચાલુ છે, શીંગું ખેવાનું. 5 વાગે લાઇટ આવે છે અને 2 વાગે લાઇટ જાય છે, એટલે હવે પાણી વાળવાનું થાય કે પછી આપણે શીંગું ખેવાનું થાય, હવે જોઈએ. તો હાલો, હવે આપણે વાડીએ જઈએ. તો મિત્રો, અત્યારે 1 વાગી ગયો છે અને હવે આપણે રોંઢા પાણી કરવા જઈએ છીએ. રોંઢા પાણી કરીને 2 વાગ્યા પાછા આવશું અને આપણે રાપ ચાલુ કરશું. અને જુઓ, તમે જોઈ શકો છો, આટલી બાકી છે અને બાકી બધી રાપથી સિંગ ભેગી કરી લીધી છે મગફળી. જુઓ, આટલી બાકી છે. રાપનું તે કામ બહુ મસ્ત છે, બહુ સારું છે. રાપથી સિંગ ખેંચવી એટલે પહેલાં શેઢા ચારે બાજુ લઈ લેવા પડે, કેમ કે ટ્રેક્ટર વળવામાં બહુ કેવરાવે છે. એટલે ઉપર અને નીચે જ્યાં ટ્રેક્ટર વળે એ તો શેઢો આપણે લેવો જ પડે, કેમ કે ટ્રેક્ટર વળે એટલે છોડવાને બધું વીખી નાખે, શીંગું બધી સેપાઈ જાય. અને જ્યાંથી રાપ બેસે ત્યાંથી રાપ તરત બેસી જ નથી જવાની, 1 ફૂટ તો પહેલાં ઢહડો થવાનો જ છે, એટલે એ બધા છોડવા સરખા કરવા પડે. અને બાકી જુઓ, સિંગ એટલી બાકી છે અને ઘરના બધા ખેંચવા ગયા છે, સોરી, ઘરના બધા રોંઢો કરવા ગયા છે. અને હવે આપણી માટે ટુ વ્હીલ પડી હતી એટલે હવે આપણે ટુ વ્હીલ લઈને વહી જવી. જો અહીંયા ડેમનું પાણી નીકળે છે, અહીંયા એક વાલ મૂકેલો છે, આ વાડી પડી હોય ત્યારે આપણે આ વાડીમાં પાણી જાય. અને બાકી જો આ ટીસી છે, ત્યાં કૂવો છે કેળના છેડે, એટલે ત્યાં અત્યારે પાણી જાય છે. તો મિત્રો, આપણે રોંઢો કરવા ગયા હતા એટલે આપણે રોંઢો કરીને વહી આવ્યા બપોરા કરીને. પછી આપણે 3 વાગે ભેગું છોડી છે.
3 વાગે ભેગું છોડી બીજા બધા રાપ હારે છે એટલે હલરથી, સોરી, રાપ હાલે એટલે ચીંગું ખેહે છે રાપથી. અને આપણે ભેગું સારવી છીએ. હવે આપણે 5, 5:30 સુધી ભેગું સારશું, પછી નીરા વાઢવાનો છે આપણે, ડોડાને એવું બધું વાઢવાનું છે, એટલે પછી આપણે નીરા વાઢવા જવું, કેમ કે બાપુજી શીંગું ખેહે છે, રાપ હાલે ત્યાં શીંગું ખેહે છે, એટલે એને કાંઈ ટાઈમ મળશે નહીં. એને પછી ભેહુંને એવું દોવાનું હોય એટલે આપણે નીરા વાઢવા પડશે. એટલે 5:30 ભેહું લઈને ઘરે વહી જઈશું અને પછી આપણે નીરા વાઢી લેવું. 2-3 દિવસથી મિત્રો આપણી તકલીફ, તબિયત આવું બગડી ગઈ છે, એટલે તમને એમ થતું છે કે આ ઘડીએ થાય એમ શું કરે, પણ આમ કંઈક ગળામાં હલવાઈ ગયું હોય એવું લાગે, કેમ કે શરદી ને ઉધરસ ને એવું બધું થઈ ગયું છે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. જો મિત્રો, અહીંયા આપણી બધી ભેહું સરે છે અને આપણી ડુંગળી છે. જુઓ જુઓ, આ બધી ડુંગળી છે. ડુંગળીમાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, ડુંગળી તે બહુ સારી છે. વચમાં હાથોનો વરસાદ પડ્યો હાથાનો, એટલે ત્યારે થોડીક બગડી ગઈ હતી, પણ આપણે દવાનો બધો છંટકાવ કર્યો એટલે સારી થઈ ગઈ છે. જુઓ, દડોય થવા માંડ્યો છે. જુઓ, લગભગ મહિના દિવસની ડુંગળી થઈ ગઈ છે. જુઓ, આ ડુંગળી છે આપણી. તો મિત્રો, આપણે ભેહું સારતા હતા, પછી ભેહું આપણે 5 વાગ્યા બાંધી દીધી. પછી આપણે ડોડા વાઢવા આવી ગયા છે મકાઈ. તો ભેહું માટે નીરાવ આપણે વાઢી લીધો છે. જુઓ, આ બધો નીરાવ આપણે ભેહું માટે વાઢી લીધો છે ને કાકા સી હવે ભારા બાંધે છે. પછી આપણે ટ્રેક્ટરમાં પાછળ નિહણું છે, એની પાછળ બાંધીને લઈને વહી જવાનું છે, કેમ કે આજે લારીમાં થોડીક શીંગું ભરેલી છે એટલે ખાલી કરાય એવું નહોતું, એટલે આપણે ટ્રેક્ટર લઈને લીહણું પાસે જોડીને આવ્યા છીએ. અને તો મિત્રો, હવે આવા નવા વીડિયો જોવા માટે આપણે ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કાલે એક ફરી નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.